માતાજી. મિત્રો, આજે શ્રાદ્ધ પક્ષમાં ફરી હું આપની સમક્ષ શબ્દના કોઈ ઉપહાર લઈને ઉપસ્થિત થયો છું. પ્રથમ મિત્રો, હું આપની સમક્ષ ગુરુ વંદના કરવા માંગુ છું. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. મિત્રો, શબ્દનો આજે કંઈક આપણે શબ્દ પ્રવાહિત કરવા ઉપસ્થિત થયો છું, તો આપની સમક્ષ ગુરુ વંદના કરી અને મને જે કંઈક શબ્દના જ્ઞાન છે, જે કંઈક શબ્દ હું જાણું છું એ આપની સમક્ષ આજે રજૂ કરું છું. મિત્રો, આજે કહેવાય છે કે શ્રાદ્ધ પક્ષમાં પૂર્વજોના માટે આપણે અનેક કર્મ કરતા હોય, આપણા પૂર્વજો આપણા પિતૃઓના આશીર્વાદ મેળવવા માટે આપણે ખૂબ ખૂબ કાર્ય રચતા હોય છે, અનેક કર્મો કરતા હોય છે કે આપના પિતૃઓ આપની ઉપર રાજી રહે, આપના પિતૃઓ તૃપ્ત રહે અને આપનું જીવન સંસારમાં જે જીવી રહ્યા છે, સંસારમાં આપનું જીવન સુખમય વ્યતીત થાય એવા આશીર્વાદ માટે આપને આપના પૂર્વજોને રાજી રાખવાના પ્રયાસો અને પ્રયત્નો કરતા રહેતા હોય છે. મિત્રો, શ્રાદ્ધ પક્ષમાં નોમ જે કહેવાય, નોમના જે શ્રાદ્ધ જેને નવમીનું શ્રાદ્ધ કહેતા હોય છે. મિત્રો, મને જે કંઈક પાછળથી જ્ઞાન એવા જાગૃત થયેલા એટલું કંઈક હું જાણતો થયો તે હું અનુભવ તમારી સમક્ષ રજૂ કરું છું કે નોમના શ્રાદ્ધ એટલે નોમના દિવસે જે કંઈક સ્ત્રીઓ, જેને આપણે સુહાગન સ્ત્રીઓ, સુહાગન બહેનો કહેતા હોય, એ સુહાગન સ્ત્રીઓ જો મૃત્યુ પામ્યા હોય તો એ આ ધરતી ઉપરથી વિદાય લઈ અને પોતાનો પરિવાર, પોતાના વંશજોને છોડી અને એ આત્મા જે સ્ત્રીઓના નોમના દિવસે આ ધરતી ઉપરથી વિદાય થયા હોય છે, એ આત્માને સંતુષ્ટ અને શાંતિ માટે નવમીનું જે શ્રાદ્ધ આપણે કહેતા હોય, નોમનું શ્રાદ્ધ, એ શ્રાદ્ધ એ સ્ત્રીઓ, એ બહેનો માટે સ્વર્ગના રસ્તાઓ ખોલે છે અને એમને સ્વર્ગના માર્ગ સરળતાથી પ્રાપ્ત થાય છે. મિત્રો, આજે કંઈક મને શબ્દનો ઉપહાર ખબર પડી, હું એ જાણ્યું, મારી જાણવાથી હું એ જે મારી જાણકારી મુજબ આપની સમક્ષ આજ એક શબ્દ રજૂ કરું છું. એટલે નવમીનું શ્રાદ્ધ સુહાગન સ્ત્રીઓ માટે હોય છે. હવે સુહાગન સ્ત્રીઓના વિદાય થકી જે કંઈક કોઈક કહેતા હોય કે શ્રાદ્ધ નથી કરતા, શ્રાદ્ધમાં નથી માનતા, તો કાંઈ નહીં, પણ એ સ્ત્રીઓ માટે આપને જો કોઈ દાન પુણ્ય પણ કર્યું હોય તો એ સ્ત્રીઓના આત્માને સંતુષ્ટતા મળે અને એ આત્માને મુક્તિ મળે છે.
મિત્રો, આ નવમીના શ્રાદ્ધનું હું એ જે વર્ણન કર્યું એમાં જો કદાચ કંઈક મારી ભૂલ થતી હોય કે હું એમાં કંઈક શબ્દોને છોડ્યા હોય તો મિત્રો મને ક્ષમા કરજો. હવે હું આપની સમક્ષ રજૂ કરું છું એક અલૌકિક વાત. એ એ છે કે આપને જે પૂર્વજ કહેતા હોય છે, આપના જે પિતૃઓ કહેતા હોય છે, એમને સંતુષ્ટ કરવા માટે, તૃપ્ત કરવા માટે આપણે શ્રાદ્ધ પક્ષમાં શ્રાદ્ધ નાખીએ છીએ. એમની તિથિ આવે તે તિથિ મુજબ આપને આપની શ્રદ્ધા મુજબ કંઈક નિવેદ ધરાવતા હોય છે. એમની તિથિ પ્રમાણે આપને કંઈક દાન પુણ્ય પણ ઉચ્ચ કોટીના કરતા હોય છે. પણ મિત્રો, એ જે કર્મ આપને કરતા હોય છે એ આપના પૂર્વજો માટે, જેને આપના પૂર્વજોની નામના મળી હોય છે એ આત્માને, જેમ કે આ એ આત્મા આપના પિતૃ આ દાદાના નામથી કરતા હોય, આપના કોઈ વંશજના નામથી કરતા હોય, આપના જે પૂર્વજના નામથી કરતા હોય, પણ એ જે આત્માએ આપના કુળનું નામ ધારણ કરી આપના કુળના નામનું વસ્ત્ર ધારણ કર્યું હોય એના થકી કરીએ છીએ, નહીં કે આત્માના માટે. અગર આપને જો એ નામનાને છોડી દઈએ છીએ તો આપણા વંશજ મટી અને એ આત્માના આપને કોઈ જ સ્નેહી કે આપને એમના કોઈ સગા રહેતા નથી, કારણ કે આત્મા અલગ નિરંકારી અને નિરાકાર છે. એટલે જે આત્મા નિરંકારી અને નિરાકાર છે એના તો આપણે કોઈ વંશજ જ ન ગણાઈએ કે ના આપણે એના કોઈ સગા સંબંધી ગણાઈએ, તો એના માટે આપણે કશું જ કંઈ કરી શકતા નથી. આ જે કાર્ય રચના રચીએ છીએ પિતૃઓના આશીર્વાદ મેળવવા અને પિતૃઓને તૃપ્ત કરવા માટે, એ આપના જે કંઈક વંશજ આપણા જે પૂર્વજોએ નામના ધારણ કરી છે એના નામના વસ્ત્રના નામ ખાતર જ કરીએ છીએ.